નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ ત્રેવીસ એપ્રિલ બે હજાર ને પચીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું હજી પણ બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને જેટલા પણ પ્રશ્નો જવાબ સાચા હોય એનો આંકડો તમારે કમેન્ટમાં લખવાનો કે દસમાંથી આટલા સાચા છે. ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ, બરાબર છે? જેમાંથી પાંચ પ્રશ્નો ભારતની ભૂગોળના છે, બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ભારતના ઇતિહાસના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે તાજેતરમાં આવેલા ઇન્ડિયા જસ્ટિસ રિપોર્ટ બે હજાર પચીસમાં ગુજરાત કયા સ્થાને છે? તો જવાબ આવશે કે ઇન્ડિયા જસ્ટિસ રિપોર્ટમાં ગુજરાત અગિયારમા નંબર પર છે. તો તાજેતરમાં ઇન્ડિયા જસ્ટિસ રિપોર્ટ બે હજાર પચીસનું રેન્કિંગ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં ગુજરાત ઓવરઓલ રેન્કિંગમાં અગિયારમા ક્રમે છે. પોલીસ, જ્યુડિશિયરી, પ્રિઝનના આધારે રેન્કિંગ જાહેર કરાયું છે. પાંચ પોઈન્ટ ઝીરો સાતના પાંચ પોઈન્ટ ઝીરો સાતના સ્કોર સાથે ગુજરાત સમગ્ર દેશમાં અગિયારમા નંબર પર છે. જો વાત કરીએ બે હજાર બાવીસની, તો ગુજરાત દેશમાં ચોથા ક્રમાંકે હતું. પોલીસમાં તેત્રીસ ટકા અનામત સાથે સોળ પોઈન્ટ સાત ટકા મહિલાઓ કાર્યરત છે. રિપોર્ટ અનુસાર ગુજરાત પોલીસ વિભાગમાં તેત્રીસ ટકા મહિલા અનામત પહોંચતા લગભગ તેર વર્ષ લાગી જશે. પોલીસ વિભાગમાં મહિલા અધિકારીઓ માત્ર દસ ટકા છે. રિપોર્ટ અનુસાર પોલીસ સ્ટેશન દીઠ ત્રણને બદલે માત્ર પીએસઆઈ ઝીરો પોઈન્ટ પાંચ ટકા છે. મહિલાઓની વાત ચાલે છે. કર્ણાટક, આંધ્ર અને તેલંગાણા મોટા અને મધ્યમ કદના રાજ્યોમાં ટોચ પર છે, જ્યારે નાના રાજ્યની વાત કરીએ તો સિક્કિમ આગળ છે.
બિહાર, છત્તીસગઢ, ઓડિશા છે એમાં સૌથી વધારે સુધારો છે. આ રિપોર્ટ ટાટા સન્સની પહેલથી શરૂ થયો હતો અને Centre for Social Justice, Common Cause, Commonwealth Human Right Initiative, Vidhi Centre for Legal પોલિસીના સહયોગથી રિપોર્ટ બનાવવામાં આવ્યો છે. ઇન્ડિયા જસ્ટિસ રિપોર્ટ, એ રિપોર્ટ મુજબ હાઈકોર્ટમાં ઓછામાં ઓછી તેત્રીસ ટકા જગ્યા આવેલી છે, જ્યારે જિલ્લા અદાલતમાં એકવીસ ટકા જગ્યાઓ ખાલી છે. ઓકે, અહીંયા ઇન્ડિયા જસ્ટિસ પરથી મને યાદ આવ્યું, તમને ખબર છે આપણા ભારતના ચીફ જસ્ટિસ છે બાવનમાં નંબરમાં બાવન બાવનમાં નંબરના કોણ બનવાના છે? તમને ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. દર વર્ષે વિશ્વ પુસ્તક અને કોપીરાઇટ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? અહીંયા મનાવવામાં આવશે, લખવામાં ભૂલ છે. તો આજનો દિવસ છે, એટલે કે ત્રેવીસ એપ્રિલ છે, એને World Book and Copyright Day તરીકે ઉજવીએ છીએ. યુનેસ્કો અને અન્ય જે સંબંધિત સંસ્થાઓ છે એ સંસ્થાઓ દ્વારા લેખકો, પુસ્તકોના વિશ્વવ્યાપી વાંચનની કળા અને એને પ્રોત્સાહન આપવા માટે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. યુનેસ્કોએ ત્રેવીસમી એપ્રિલને વિશ્વ બુક દિવસ તરીકે પસંદ કર્યો છે. વિલિયમ શેક્સપિયર, મિગ્યુઅલ સર્વેન્ટ્સ, પછી ઇન્કા ગોર્સિલાઓ ડે ડે લા વેગા, આ સહિતના મહાન સાહિત્યિક વ્યક્તિઓનું આ દિવસે મૃત્યુ પામેલા અને શ્રદ્ધાંજલિ આપવા માટે આ તારીખને પસંદ કરી છે. આ ઉપરાંત યાદ રાખજો કે ઇંગ્લિશ લેંગ્વેજ ડે અને યુએન સ્પેનિશ લેંગ્વેજ ડે એ યુનાઇટેડ નેશન્સ દર વર્ષે ત્રેવીસ એપ્રિલના રોજ ઉજવે છે. તે વિલિયમ શેક્સપિયરના જન્મદિવસ અને મૃત્યુ બંને તરીકે મનાવવામાં આવે છે અને વર્લ્ડ બુક અને કોપીરાઇટ ડે સાથે એકરૂપ છે. સ્પેનિશ ભાષા માટે દિવસની પસંદગી કરવામાં આવી છે કારણ કે તે દિવસ સ્પેનમાં હિસ્પેનિક દિવસ તરીકે મનાવવામાં આવે છે, જેનો અર્થ છે કે સ્પેનિશ બોલતું વિશ્વ. તમારા માટે પ્રશ્ન, વિશ્વ હિન્દી દિવસ આપણે ક્યારે મનાવીએ છીએ? રાષ્ટ્રીય હિન્દી દિવસ છે એ આપણે મનાવીએ છીએ ચૌદમી સપ્ટેમ્બર. વિશ્વ ટેબલ ટેનિસ ડે એ પણ મિત્રો આજે એટલે કે ત્રેવીસમી એપ્રિલના રોજ મનાવવામાં આવે છે. ઓગણીસો ને છવ્વીસમાં પ્રથમ વિશ્વ ટેબલ ટેનિસ ચેમ્પિયનશિપના આયોજક અને આઈટીટીએફ છે એના સ્થાપક અને પ્રથમ પ્રમુખ ઇવોર મોન્ટાગુના એના સન્માનમાં ત્રેવીસ એપ્રિલે આ દિવસ મનાવવામાં આવે છે. ડબલ્યુટીટીડી મનોરંજન માટે ટેબલ ટેનિસ રમવાના આનંદની ઉજવણી કરે છે અને લોકોને એકસાથે લાવે છે. તમને ખબર હોય તો રિસન્ટલી ટેબલ ટેનિસના એક કોચ મહિલા હતા જેમનું અવસાન થઈ ગયું, વેસ્ટ બંગાળથી બિલોંગ કરતા હતા. તમને નામ જો ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો.
Indian Council of Agriculture Research છે એના ડાયરેક્ટર જનરલ તરીકે માંગીલાલ જાટની નિમણૂક કરવામાં આવી છે. બરાબર છે. તો પ્રખ્યાત કૃષિ શાસ્ત્રી છે ડૉક્ટર માંગીલાલ જાટ, ભારતીય કૃષિ સંશોધન પરિષદના આગામી ડિરેક્ટર જનરલ તરીકે નિયુક્ત થયા છે. તેઓ ડૉક્ટર હિમાંશુ જૈનનું સ્થાન લેશે, જેમને અગાઉ International Crop Research Institute for the Semi Arid ટ્રોપિક્સના director general તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા. ડૉક્ટર માંગીલાલ જાટ બાર વર્ષ સુધી આંતરરાષ્ટ્રીય મકાઈ અને ઘઉં સુધારણા કેન્દ્રમાં મુખ્ય વૈજ્ઞાનિક અને પ્રણાલી કૃષિ શાસ્ત્રી હતા. તમને ખબર છે, આઈસીએઆરની વાત કરીએ તો એનું હેડક્વાર્ટર નવી દિલ્હીમાં છે અને એના જો પ્રેસિડેન્ટની વાત કરીએ તો હંમેશા આપણા કેન્દ્રીય કૃષિ મંત્રી હોય. હાલમાં કોણ છે? શિવરાજસિંહ ચૌહાણ. તમારા માટે પ્રશ્ન, એની સ્થાપના કયા વર્ષમાં થઈ હતી? તમને જવાબ આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ છે, એક તો છે Rajesh Bhaskar, બીજી છે Rajesh Bhaskar ટુ. બંનેને તમારે સબસ્ક્રાઇબ કરવાનું છે નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય, એ પણ રોજ, એ પણ બિલકુલ ફ્રી, તો શું કરવાનું? આપણી ટેલિગ્રામ ચેનલ છે ને, એને તમે જોઈન કરી લો, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપી છે. તમે અહીંયા પોલ્સ પણ રમી શકશો ડેલી. પોપ ફ્રાન્સિસનું અવસાન પોપ ફ્રાન્સિસના અવસાન પર ભારતમાં કેટલા દિવસનો રાજકીય શોક જાહેર કરવામાં આવ્યો છે? તો ભારતમાં ત્રણ દિવસનો રાજકીય શોક જાહેર કરવામાં આવ્યો છે. તો પોપ ફ્રાન્સિસ છે એમનું એકવીસ એપ્રિલે અઠ્યાસી વર્ષની વયે વેટિકન સિટીમાં અવસાન થઈ ગયું. તમને ખબર છે ને, વેટિકન સિટી છે આખા વિશ્વમાં વસ્તીમાં અને વિસ્તારમાં સૌથી નાનામાં નાનો દેશ છે, બરાબર છે. આમ તમે જુઓ તો ભારતે હજુ ઓફિશિયલી ડિક્લેર નથી કર્યું. ભારત વસ્તીમાં સૌથી મોટો, હાલમાં આમ તો ચાઇના કહી શકાય. ભારતની વસ્તી ગણતરી થશે બે હજાર પચીસમાં એટલે એ પણ ઘોષિત થઈ જશે. તો મને કહો, વિસ્તારમાં સૌથી મોટામાં મોટો દેશ કયો છે? હવે એમના નિધન પર ભારતમાં ત્રણ દિવસનો રાજકીય શોક જાહેર કરવામાં આવ્યો છે. તેમને ફેફસાની બીમારીને કારણે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, ન્યુમોનિયાથી પીડિત હતા. પોપ ફ્રાન્સિસ જેસ્યુટ ઓર્ડરના પ્રથમ પોપ હતા પોપ હતા. આઠમી સદી પછી યુરોપની બહારના પ્રથમ પોપ હતા. આર્જેન્ટિનાના બ્યુનોસ એરેસમાં જોર્જ મારિયો બોર્ગોલિયો તરીકે જન્મ્યા હતા. પોપ ફ્રાન્સિસને ઓગણીસો ઓગણસિત્તેરમાં કેથોલિક પાદરી તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા. પોપની પસંદગીની પ્રક્રિયા ખૂબ પવિત્ર અને ગુપ્ત હોય છે, જે કોઈ લોકપ્રિયતા સ્પર્ધા નથી હોતી, પરંતુ ચર્ચ તરફથી એક દૈવી પ્રેરિત પસંદગી હોય છે. છતાં હંમેશા અગ્રણી ઉમેદવારો હોય છે, જેને પાપાબિલ તરીકે ઓળખવામાં આવે છે. તેમનામાં કેટલાક ગુણ એવા હોય છે જે પોપ બનવા માટે જરૂરી માનવામાં આવે છે. ઓકે, તો યાદ રાખજો, એમનું અવસાન થયું છે.
તાજેતરમાં કયા રાજ્યને આધાર અમલીકરણમાં શ્રેષ્ઠતા માટે બે ઉડાઈ પુરસ્કારોથી સન્માનિત કરવામાં આવ્યા છે? તો જવાબ આવશે Meghalaya. Unique Identification Authority of India એના દ્વારા બે પુરસ્કાર. તો મેઘાલય છે એને Unique Identification Authority of India દ્વારા બે શ્રેણીમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર રાજ્ય તરીકે માન્યતા આપવામાં આવી હતી. બાળકોના ફરજિયાત બાયોમેટ્રિક અપડેટ્સ અને પુખ્ત વયના લોકો માટે આધારની નોંધણીની ચકાસણી. આ પુરસ્કારો આઠ એપ્રિલ બે હજાર ને પચીસના રોજ દિલ્હીમાં રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં રાજ્ય વતી સામાન્ય વહીવટ વિભાગના આધારે નોડલ અધિકારી સાઈ કુપરવારે એમને સ્વીકાર્યા હતા. આ માન્યતા મેઘાલયની અસરકારક આધાર રોલઆઉટ પ્રત્યેની પ્રતિબદ્ધતાને પ્રકાશિત કરે છે અને જાગૃત ભારત ચળવળ જેવા વિરોધ જૂથોના વિરોધ વચ્ચે પણ તે કલ્યાણકારી લાભો મેળવવા માટે ફરજિયાત આધાર લિંકેજની આવશ્યકતા પર પ્રશ્ન ઉઠાવે છે. બરાબર છે. તમને ખબર છે, મેઘાલયની વાત કરીએ, શિલોંગ એનું કેપિટલ છે. કોનરાડ સંગમા એના શું છે? સીએમ છે. અને ભારતમાં પ્રથમ ડ્રોન ડિલિવરી હબ એ મેઘાલય બનવાનું છે, આ યાદ રાખજો. યુનિક આઈડેન્ટિફિકેશન ઓથોરિટી ઓફ ઇન્ડિયાની વાત કરીએ તો બે હજાર નવમાં એની સ્થાપના થઈ. તમારે જણાવવાનું છે એના સીઈઓ કોણ છે? જો તમને આન્સર આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. ભારત આઈબીસીએના મુખ્ય મથકનું આયોજન કરશે એ માટે કરાર પર હસ્તાક્ષર થયા. તો વન્યજીવ સંરક્ષણ વન્યજીવ સંરક્ષણમાં ભારતના વૈશ્વિક નેતૃત્વને મજબૂત બનાવ બનાવતા એક સીમાચિહ્નરૂપ પગલામાં ભારત સરકારે International Big Cat Alliance International Big Cat Alliance સાથે તેના મુખ્ય મથક અને સચિવાલયનું આયોજન કરવા માટે ઔપચારિક કરાર પર હસ્તાક્ષર કર્યા છે. આ કરાર વિશ્વની સાત મુખ્ય મોટી બિલાડી પ્રજાતિઓ વાઘ, સિંહ, ચિત્તો, બરફ એટલે હિમ હિમદીપડો, ચિત્તો નહીં લખવાનું અહીંયા, અહીંયા હિમદીપડો, અહીંયા દીપડો, અહીંયા જેગુઆર અને પુમાના રક્ષણ માટે ભારતની કટિબદ્ધતા દર્શાવે છે. પ્રોજેક્ટ ટાઈગર એની સુવર્ણ જયંતિની ઉજવણી દરમિયાન એપ્રિલ બે હજાર ત્રેવીસમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું આઈબીસીએ, જે લુપ્તપ્રાય પ્રજાતિઓના સંરક્ષણ, સંશોધન અને નિવાસસ્થાન સંરક્ષણ માટે વૈશ્વિક સહયોગને પ્રોત્સાહન આપવાનો હેતુ ધરાવે છે. બરાબર, તો યાદ રાખજો. તમને ખ્યાલ હોય તો ગઈકાલે આપણે ભણ્યા હતા કે સિંહોની વસ્તી ગણતરી શરૂ કરવામાં આવશે, બરાબર છે, આવતા મહિનેથી. છેલ્લે જ્યારે બે હજાર વીસમાં જ વસ્તી ગણતરી થઈ ત્યારે ભારતમાં કહો કે ગુજરાતના ગીરમાં કેટલા સિંહો, કેમ કે એશિયાઈ સિંહો ફક્ત ગીરમાં જ જોવા મળે છે. ટોટલ કેટલા સિંહો છે? સિંહ માટેનો દિવસ વિશ્વ સિંહ દિવસ દસમી ઓગસ્ટે મનાવવામાં આવે છે.
સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar, મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને ટેલિગ્રામ ચેનલ છે આપણી Rajesh Bhaskar, જ્યાં તમને ડેલી કરંટ અફેરની પીડીએફ મળશે, તમને પોલ્સ રમવા મળશે. જો તમને ભણવાની મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. ભારત સરકારે રાષ્ટ્રની સરહદી સુરક્ષા અને સચોટ માહિતી મેળવવાના હેતુસર કેટલા મિલિટરી સેટેલાઇટ તરતા મૂકવાનો નિર્ણય કર્યો છે? તો જવાબ આવશે બાવન સેટેલાઇટ. કેટલા? બાવન. તમને ખબર છે, પહેલાં તો મને અહીંથી શું યાદ આવે છે? બાવન નંબરનો અનુચ્છેદ શાના માટેનો હોય છે? ભારતના એક રાષ્ટ્રપતિ હશે, રાષ્ટ્રપતિનું પદ છે એના માટેનો. આપણા બાવનમાં નંબરના સીજીઆઈ, એ તો મેં તમને પ્રશ્ન પૂછ્યો છે એટલે જવાબ તો નહીં આપું, પણ એ બાવનમાં જ બનવાના છે. તો ભારત સરકારે રાષ્ટ્રની સરહદી સુરક્ષા અને સચોટ માહિતી મેળવવાના હેતુસર બાવન મિલિટરી સેટેલાઇટ્સ એ તરતા મૂકવાનો અતિ મહત્વનો નિર્ણય કર્યો છે. આ તમામ બાવન મિલિટરી સેટેલાઇટ ઇસરો દ્વારા તૈયાર કરવામાં આવશે. બાવન મિલિટરી સેટેલાઇટ તરતા મૂકવાનો મૂળ હેતુ દેશના લશ્કરી દળો માટે માર્ગદર્શક નીતિ તૈયાર કરવાનો, અને આ જે માર્ગદર્શક નીતિ આવતા ત્રણ મહિનામાં તૈયાર થશે. અને આવા મહત્વાકાંક્ષી નિર્ણયથી અને માર્ગદર્શક નીતિથી ભારત સ્પેસ પાવર બનવાની દિશામાં બહુ ઝડપભેર આગળ વધશે. આ મિલિટરી સેટેલાઇટ્સની મદદથી ભારતીય લશ્કર સરહદ નજીક અને તેને પેલે પાર થતી જે શંકાસ્પદ ગતિવિધિઓ, હિલચાલ, જોખમી પ્રવૃત્તિ વગેરેની સચોટ અને ઉપયોગી માહિતી મેળવી શકશે. રાષ્ટ્રની સુરક્ષા માટે આવી તમામ ઉપયોગી બાતમી મેળવવા મિલિટરી સેટેલાઇટ તરતા મૂકવા જરૂરી છે. આ તમામ મિલિટરી સેટેલાઇટ પૃથ્વીની low earth orbit, medium earth orbit અને શક્ય હશે તો જીઓ સ્ટેશનરી ઓર્બિટ એમ ત્રણ જુદી જુદી ભ્રમણ કક્ષામાં તરતા મૂકવામાં આવશે. સાથોસાથ તેમાં અત્યાધુનિક ટેકનોલોજીના સેન્સર્સ, હાઈ ઇમેજિંગ સિસ્ટમ્સ અને શક્ય હશે તો સિન્થેટિક અપેચર રડાર આવા બધા વૈજ્ઞાનિક ઉપકરણો પણ ગોઠવશે. કોણ બનાવશે? ISRO, Indian Space Research Organisation. તમને ખ્યાલ હોય તો ઇસરો છે એની સ્થાપના પંદર ઓગસ્ટ ઓગણીસો ઓગણસિત્તેરમાં, હેડક્વાર્ટર બેંગલુરુમાં છે. ઇસરોએ તમને ખબર છે ને કે ચોમાસામાં વીજળી પડે ને એ અમુક કલાક પહેલાં જ વીજળી પડશે કઈ જગ્યાએ એની આગાહી કરવાની એક ટેકનોલોજી શોધી છે. કેટલા કલાક પહેલાં તમારે જણાવવાનું છે. વી નારાયણ એના અધ્યક્ષ છે ઇસરોના, બરાબર છે. અને ગગનયાન છે એ આપણું ભારતનું પ્રથમ સમાનવ મિશન છે. આ ઉપરાંત યાદ રાખજો, ચંદ્રયાન ચોથું છે એ બે હજાર સત્યાવીસ અઠ્યાવીસમાં લોન્ચ થઈ શકે છે. ચંદ્રયાન પચીસ જેમાં આપણે જાપાનની મદદ લઈશું.
બડેસટ્ટી ગામ એ બસ્તર વિસ્તારનું પ્રથમ નક્સલ મુક્ત ગ્રામ પંચાયત બની ગયું છે. તો છત્તીસગઢ, એનું સુકમા જિલ્લા, એનું બડેસટ્ટી ગામ બસ્તર વિભાગનું પ્રથમ નક્સલ મુક્ત ગ્રામ પંચાયત. સુકમાના પોલીસ અધિક્ષક સમક્ષ તે જ ગામમાં અગિયાર માઓવાદીઓએ આત્મસમર્પણ કર્યું હતું. બરાબર છે. તમને ખબર છે કે ભારતનો નક્સલ મુક્ત થવાનો લક્ષ્યાંક કયા ક્યારનો છે? રિસન્ટલી આપણે ભણ્યા હતા કે કર્ણાટક રાજ્ય છે એ આખે આખું રાજ્ય નક્સલ મુક્ત બન્યું. ઓકે, છત્તીસગઢ બનવાનું. અને છત્તીસગઢના એક સાહિત્યકાર છે જેમને જ્ઞાનપીઠ પુરસ્કાર બે હજાર ચોવીસનો આપવામાં આવ્યો. બરાબર છે. શું નામ છે એમનું? વિનોદ કુમાર શુક્લા. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, અલકનંદા અને ભગીરથીનો સંગમ ક્યાં થાય છે? દેવપ્રયાગ. નર્મદા નદી પર મધ્યપ્રદેશમાં કઈ યોજના આવેલી છે? તો નર્મદા સાગર યોજના. કયા વૃક્ષના રસમાંથી ટર્પેન્ટાઇન બને છે? તો ચીડના. પૃથ્વીની પરિભ્રમણની ગતિને ખાલી જગ્યા ગતિ કહેવાય છે. દૈનિક ગતિ. વસ્તી ગણતરી બે હજાર અગિયાર અનુસાર ભારતમાં નીચેના પૈકી કયા રાજ્યમાં દસ ટકાનો સૌથી નીચો વસ્તી વૃદ્ધિ દર નોંધાયો છે? નાગાલેન્ડ. હવે આપણે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, હિન્દુ ધર્મના સંસ્કૃતમાં લખાયેલા મહત્વના ફારસી ગ્રંથોનું મહત્વના ગ્રંથોનું ફારસી ભાષામાં ભાષાંતર કરનાર પ્રથમ સુલતાન? તો ફિરોઝ શાહ તગલખ. ગળી ઉગાડનાર કિસાનો માટે ગાંધીજીની આગેવાની હેઠળ કયો સત્યાગ્રહ થયો હતો? ચંપારણ, બિહારમાં. સામાજિક ધાર્મિક સુધારણા આંદોલન દરમિયાન નીચેના પૈકી કોણ વિધવા સ્ત્રીઓની સ્થિતિ સુધારવા માટે ખૂબ સક્રિય હતા? તો Ishwarchandra Vidyasagar. A gift to monotheist આ પુસ્તક કોના દ્વારા લખાયેલું છે? તો રાજા રામ મોહન રાય. ઓગણીસો આડત્રીસમાં થયેલા ભારતીય કોંગ્રેસના અધિવેશનમાં નીચેના પૈકી કોણ અધ્યક્ષ સ્થાને હતા? સુભાષચંદ્ર બોઝ. હવે જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કયા સ્થળે ફિક્કી એફએલઓની મહિલા સદસ્યો સાથે સંવાદ યોજાયો? ગાંધીનગરમાં. તાજેતરમાં નીચેનામાંથી કોનો વિશ્વના સો સર્વશ્રેષ્ઠ હોસ્પિટલમાં સમાવેશ કર્યો છે? તો દિલ્હી હોસ્પિટલ, દિલ્હીની એમ્સ, દિલ્હીની એમ્સ. આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન હતો કે ભારતના બાવનમાં નંબરના જે જસ્ટિસ બનવાના છે, એટલે કે Chief Justice of India C J I, શું નામ છે? ભૂષણ આર ગવઈ.
બરાબર. સેકન્ડ નંબરનો પ્રશ્ન તો વિશ્વ હિન્દી દિવસ આપણે ક્યારે મનાવીએ છીએ? દસ જાન્યુઆરી. ત્રીજો પ્રશ્ન હતો, રિસન્ટલી ટીટીના કોચનું અવસાન થયું, ટેબલ ટેનિસના કોચ ફ્રોમ વેસ્ટ બંગાળ, નામ શું હતું? ભારતી ઘોષ. ચોથો પ્રશ્ન, વિશ્વનો સૌથી મોટો દેશ કયો છે વિસ્તારમાં? રશિયા. પરંતુ વિશ્વમાં સૌથી લાંબી સરહદ પૂછે તો કેનેડા. પાંચમો પ્રશ્ન પાંચમો પ્રશ્ન શું હતો? આઈસીએઆરની સ્થાપના ક્યારે થઈ? ઓગણીસો ને ઓગણત્રીસમાં. છઠ્ઠો પ્રશ્ન, Unique Identification Authority of India એના સીઈઓ, તો શું આવશે એમનું નામ? ભુવનેશ કુમાર. શું આવશે? ભુવનેશ કુમાર. સાતમા નંબરનો પ્રશ્ન, છેલ્લે સિંહની ગણતરી થઈ બે હજાર વીસમાં. સિંહની ગણતરી દર પાંચ વર્ષે થાય, તો એ પ્રમાણે છસો ને ચુમ્મોતેર જેટલા સિંહો છે ગુજરાતમાં, બરાબર, સિક્સ સેવન્ટી ફોર. આઠમા નંબરનો પ્રશ્ન, ઈસરોએ એવી ટેકનોલોજી શોધી છે કે અઢી કલાક પહેલાં વીજળી થવાની આગાહી કરી શકે, બરાબર. ભારતનો નક્સલ નક્સલ મુક્ત થવાનો ટાર્ગેટ માર્ચ બે હજાર છવ્વીસનો છે, બરાબર છે, યાદ રાખજો. હવે જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટ બોક્સમાં લખવાના. પહેલો પ્રશ્ન, ગુજરાત સરકારના વન વિભાગ દ્વારા કેટલામી સિંહ વસ્તી ગણતરી કરવામાં આવશે બે હજાર પચીસમાં? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કયા શહેરમાં મેયરે ચૌદ એપ્રિલ કયા શહેરના મેયરે ચૌદ એપ્રિલ બે હજાર પચીસને ડૉક્ટર બી આર આંબેડકર દિવસ તરીકે સત્તાવાર જાહેર કર્યો? જવાબ આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, એના જવાબો પણ જોયા. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ કઈ છે? એક તો રાજેશ ભાસ્કર છે, બીજી રાજેશ ભાસ્કર ટુ છે. બંનેને સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you thank you so much for watching this video. Have a nice day. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.